તો અત્યારે આવ્યા છીએ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર પુણે, અને અહીંયા જો Kite Festival છે. અહીંયા ડિસ્ટ્રીબ્યુશન ચાલે છે કાઇટ, મતલબ રજિસ્ટ્રેશન. અહીંયા કાઇટ ડિસ્ટ્રીબ્યુશન ચાલે છે. અહીંયા અમારી પબ્લિક વેઇટ કરે છે. અને આ અમારી કાઇટ્સ, ફિરકી, પાણીની બોટલ, શરબત ને એવું બધું છે. જો કેટલી બધી પતંગો છે. છોકરાએ પાવા લઈ લીધા છે, એટલે જો છોકરા વગાડા વગાડ થાય છે. અહીંયા કાઇટનું ડિસ્ટ્રીબ્યુશન છે. સ્વામિનારાયણ મંદિર, સ્વામિનારાયણ મંદિર ભાઈ. જો ભાઈ બધા કન્યા બાંધે છે બધા. હેલો, હા તો હાલો ચગાવવા માંડો. હેલો, હાય દર્શ, હે બોલો નહીં લે. હાય. જો પવને સાથ દેતા બધાની પતંગો હવે ચગવા માંડી છે. તમે જોઈ શકો છો બધા હવે અહીંયા જો બધાની પતંગો ચગવા માંડી છે. અને થોડીક વાર પહેલા પવને સાથ નહોતો દેતો તો પતંગ ચગતી નહોતી ને અમારી જો હવે એક પતંગ ચગી ગઈ છે. હેલો, હે દર્શ, અહીંયા ગૂંચણું થઈ ગયું છે ભાઈ. જો દોરાનું મસ્ત મજાનું.
મસ્ત મજાનું ગૂંચણું થઈ ગયું અને બધાની પતંગો ચગી ગઈ છે. જો બધાય, ઓહો ભાઈ ભાઈ, સ્વામિનારાયણ મંદિર પુણે આવી જ જાઓ. આ વર્ષે જે બાકી રહી ગયા હોય આવતા વર્ષે આવી જાજો બધા, પુણેની અંદર હોય ને એ બધાય.
કોઈને પતંગ ઘટશે જ નહીં એવું લાગે.
પતંગ ઘટવાની જ નથી ભાઈ, પતંગનો સ્ટોક છે જ આપણી પાસે. હજી તો અહીંયા એટલી પડી છે ને હજી બીજી માં પડી છે છાપરા નીચે, ત્યાં લઈને બેઠા જ બધી લેડીઝો.
ઓલા ઘણી
તો ભાઈ પતંગ ચગાવવા માટે આવ્યા છીએ. જો અહીંયા ઉત્તરાયણ આજે છે, અહીંયા બધાની પતંગો ચગાવે છે ને ચગી ગઈ છે. અહીંયા પવન થોડોક આવ્યો છે ને તો
ગૌતમ
જો ચગી ચગી ભાઈ, જોઈ લ્યો.
જો ભાઈ ક્યાં છે?
જો અહીંયા કંઈક ચગી છે ભાઈ, હવે એની લાલ પતંગ છે ખરી ક્યાંક. હાલો પવન આવ્યો છે તો ચગાવવા જ મંડીએ. હાલો એક પતંગ. તો ફાઇનલી અમારી એક પતંગ ઉપર ચડી છે. ફટફટાટી ફટફટાટી દોરો જાય છે ભાઈ. ઓ એ જો ગુલાબી પતંગ. આ
પ્રમુખ સ્વામીને પ્રમુખ સ્વામીને કે નહીં દઈએ નહીં દઈએ નહીં દઈએ.
તો આ વિડીયો છે એ અમે અમદાવાદ હતા લાસ્ટ યર, ત્યારે ઉત્તરાયણનો છે અને દસ જો પતંગ ચગાવે છે, મસ્ત મજાની પતંગ ખેંચે. એનો છે જો લાસ્ટ યરનો. તો આ બસ આ વિડીયોને બસ અમે અહીંયા એન્ડ કરીએ છીએ. મસ્ત ફટાકડા જોઈ લ્યો, ફટાકડા ફોડ્યા હતા ઉત્તરાયણના તહેવાર ઉપર. ને અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા ફેસબુક પેજને ફોલો કરો.